નમસ્તે વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? બધા વિદ્યાર્થીઓની કોમેન્ટ આવી રહી છે કે રીચેકિંગ માટે જે અરજી છે તેની પીડીએફ મોકલો કે એનું ફોર્મ મોકલો, એ મૂકો. તો હું તમને જણાવી દઉં કે તમારે ઘરેથી કંઈ નથી લઈ જવાનું, માત્ર તમારા ઓએમઆર શીટની ઝેરોક્સ લઈ જવાની છે અને તમારું હોલ ટિકિટની ઝેરોક્સ બે જ લઈ જવાનું છે. બાકી તમને આ ફોર્મ ત્યાંથી જ આપવામાં આવશે. 100 રૂપિયા ભરશો એટલે આ ફોર્મ મળશે. આ ફોર્મમાં તમારે માત્ર તમારું નામ, તમારા કેન્દ્રનો જિલ્લો, બ્લોક નંબર, મોબાઈલ નંબરને બધું અંદર ભરવાનું આવશે અને તમારે અત્યારે કેટલા માર્ક થાય છે અને ઉમેરવાના કેટલા છે એ અંદર લખી અને તમારી સહી, ઉમેદવારની સહી કરી અને ત્યાં ભરી આપવાનું છે. અને આ જે સ્ક્રીન ઉપર દેખાય છે એ ફોર્મ ત્યાંથી જ આપેલું છે, એટલે આવું સેમ ફોર્મ આપવામાં આવશે બધાને. એટલે તમારે ઘરેથી કોઈ અરજી તમારા હાથથી લખીને નથી લઈ જવાની કે બીજું કંઈ નથી લઈ જવાનું. એટલે ઘણા મિત્રોની કોમેન્ટ આવે છે અને ત્યારબાદ ઘણા મિત્રો એમ કહે છે કે અમારે તો ઈ સિરીઝ છે તો એટલા જ થાય છે, અને ઘણા મિત્રો એમ કહે છે કે અમારે તો વધારે થાય છે, ઓછા થાય છે. તો જે લોકોને એક માર્કની ભૂલ હશે એ લોકો, તમારે શું કરવાનું છે કે ઈ સિરીઝનું એક ઓએમઆર શીટ લઈ અને ઘરે ફાઇનલ આન્સર કી એ સિરીઝમાં છે એ પ્રમાણે આપણે ઈ સિરીઝમાં જેને આવતા હોય ને, દરેક સિરીઝની વાત કરું, ઈ, બી, સી, ડી બધા સિરીઝમાં જે સાચા જવાબ હોય ને એ રીતે તમારે આપણા પ્રશ્ન પ્રમાણે પૂરીને લેતું જવું. હવે એ લોકો ત્યાંથી જે તમને સિરીઝનું આપશે ને, તમારું દાખલા તરીકે ઈ સિરીઝ છે તો તમને ત્યાંથી ઈ સિરીઝનું જ આપશે ફાઇનલ આન્સર કી. તો તમારે એની સાથે પેલું એ સિરીઝવાળી આપણે ઘરેથી પૂરીને ગયા છે ને એ સિરીઝમાં એ ચેક કરી લેવાનું કે બંને સેમ છે, એ લોકોમાં ભૂલ નથી ને. એટલે એ તમે ભૂલ ચેક કરી લેશો ને એટલે તમને તરત જ ખબર પડશે કે એ લોકોની ભૂલ ક્યાં છે, કયા પ્રશ્નમાં છે. તો એ કામ ખાસ કરજો. અને જે લોકોને ઓલરેડી ખોટો સવાલ છે તો એને એટલા ને એટલા જ થવાના છે, કેમ કે એ લોકોએ જે ભૂલ કરી છે એ તમારે આમ પણ ખોટો જ પ્રશ્ન છે જવાબ, તો તમારે કોઈ ફેર પડવાનો નથી. ફેર કોને પડે છે કે જેનો સાચો છે અને એ લોકોએ ભૂલ કરીને ખોટો આપ્યો છે એ લોકોને ફેર પડે છે, એ લોકોને માર્કમાં ભૂલ. અને જે લોકો ગયેલા છે તો એને સુધારો થયો છે કે નહીં, સુધારો થયો તો કેટલા માર્કનો સુધારો થયો તે મને જરાક કોમેન્ટમાં જણાવી દેજો, એટલે બીજા આપણા વિદ્યાર્થી મિત્રોને પણ ખ્યાલ આવી જાય.
અને તમને જો માહિતી આવી નવી અપડેટ જોઈતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો વિડીયો, એટલે આપણે બીજા મિત્રોને પણ શેર કરીએ કે આપણી માહિતી પોગાડીએ કે. હવે 10 તારીખ સુધીનું છે, તો તમને ત્યાં કેવા અનુભવ થયા છે અને તમારે સુધારો થયો છે કે નહીં, તો આપણી પછી જે જનારા હોય વિદ્યાર્થીઓ તો એમણે શું કરવું એ એમને ખ્યાલ આવે.